નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સતત ચોથી વખત વર્ષ 2025-26નું 3,70,250 કરોડનું બજેટ રજૂ કર્યું, જેમાં 5 લાખ નવી રોજગારની જાહેરાત તો સ્ટેમ્પ ડ્યુટીમાં ઘટાડો કરવામાં આવ્યો.
રૂપિયા 1 કરોડ સુધીની લોનની રકમ માટે ગીરોખત ઉપર હવે મહત્તમ રૂપિયા 5,000 સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની થશે.
ગરીબોના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરવા આ વખતે
ગરીબો માટે 3 લાખથી વધુ આવાસો પૂરા પાડવાનું આયોજન છે.
આ સાથે ખેડૂતો માટે ટ્રેક્ટરની સહાયમાં પણ વધારો કરાયો છે.
ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની સહાયમાં વધારો કરી રૂપિયા 1 લાખ કરવાની જાહેરાત કરી છે.
ચાલો હવે જાણીએ બજેટમાં કરવામાં આવેલી મોટી જાહેરાતો. કિસાન સૂર્યોદય યોજના માટે રૂપિયા 2175 કરોડની ફાળવણી. વીજ સહાય માટે રૂપિયા 10,613 કરોડની જોગવાઈ. કિસાન ક્રેડિટ કાર્ડના ધિરાણમાં 4 ટકાની વ્યાજ રાહત. વર્ગખંડોના માળખાગત સુધારણા માટે રૂપિયા 22,914 કરોડ. ચાર નવી એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ શરૂ કરાશે. જામનગરમાં નવી કૃષિ કોલેજ, થરાદમાં કૃષિ ઇજનેરી કોલેજ. પાંચ મહાનગરોમાં વર્કિંગ વિમેન હોસ્ટેલ બનાવાશે. સખી સાહસ યોજનાની જાહેરાત. મહિલાઓની આત્મનિર્ભરતા માટે રૂપિયા 100 કરોડ. માતા અને બાળ મૃત્યુદર ઘટાડવા રૂપિયા 20,100 કરોડની જોગવાઈ. 108 ઇમરજન્સી સેવા હેઠળ 200 નવી એમ્બ્યુલન્સ મુકાશે. જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ હોસ્પિટલ્સ માટે 1392 કરોડ રૂપિયા. ટેક્સટાઇલ માટે રૂપિયા 2000 કરોડ. સ્ટાર્ટઅપ્સ માટે રૂપિયા 3600 કરોડની જોગવાઈ. ચાર વિસ્તારમાં આઈ હબ સ્થપાશે. સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે વિકસાવાશે. અમદાવાદ ગિફ્ટ સિટી રિવરફ્રન્ટ માટે રૂપિયા 350 કરોડ. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના માટે રૂપિયા 12,847 કરોડ. 20 સ્થળોએ સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનાવાશે. એલડી સહિત છ કોલેજોમાં એઆઈ લેબ સ્થપાશે. ગ્લોબલ કેપેસિટી સેન્ટર્સ હેઠળ 50,000 રોજગારીનું સર્જન થશે.